કડી વિસાવદરના જે પરિણામ આવ્યા છે એના પછી કોંગ્રેસના શક્તિસિંહ ગોહિલે રાજીનામું આપ્યું અને હવે આજે જે સમાચાર આવી રહ્યા છે એ મુજબ આપના MLA umesh makwana છે એમણે પણ બધા જ પદો પરથી રાજીનામું આપ્યું છે. પ્રશાંતભાઈ, પહેલી તમારી શું છે પ્રતિક્રિયા? આપણે તો ગઈકાલે પણ સ્ટોરી કરી હતી તમે આની, તો હવે શું છે મામલો આખો? અને એવું લાગે છે કે કશું ટેકનિકલ રીતે આ રાજીનામું આપ્યું છે, તો એ જરા સમજાવો.
હા, હવે વાત એવી છે કિરણ કે આપણે પહેલાં તો આ જ સમાચાર કે ઉમેશ મકવાણા રાજીનામું આપી રહ્યા છે એ સમાચાર સૌથી પહેલાં Navajivan News એ બુધવારના ચલાવ્યા હતા કે હું હવે એ પાર્ટી છોડી રહ્યા છે એ પ્રકારના.
હા. હમ હમ
અને એ સમાચાર કરવાના પહેલાં મેં અનેક વખત જાતે ઉમેશ મકવાણાને ફોન કર્યો, પણ એમનો ફોન સ્વિચ ઓફ આવી ગયો હતો.
હમ
અને સમાચાર રિલીઝ થયા પછી ઘણા બધા પત્રકારોએ, ઘણા બધા એમના સમર્થકોએ કે પોલીસ અમલદારોએ એમને ફોન કર્યા, પણ બધાનું જ કહેવું એવું હતું કે ઉમેશ મકવાણાએ ફોન બંધ કરી દીધો છે, એટલે કોઈની સાથે વાત ન થઈ. હવે ગુરુવારે વિધાનસભામાં ઉમેશ મકવાણા પહોંચે છે, બોટાદના ધારાસભ્ય છે, અને એમણે એક જાહેરાત કરી છે કે એ આમ આદમી પાર્ટીના ધારાસભ્યની સાથે એ દંડક પણ હતા વિધાનસભામાં એમની પાર્ટીના, એ પદ ઉપરથી રાજીનામું આપ્યું છે.
હમ
અને આમ આદમી પાર્ટી એમને જુદી જુદી જવાબદારીઓ સોંપી હતી, એ બધા ઉપરથી એમણે રાજીનામું આપી દીધું છે. પણ એમણે એવું કહ્યું છે કે મેં ધારાસભ્ય પદેથી રાજીનામું નથી આપ્યું. આ એક આખો ટેકનિકલ મુદ્દો એમણે ઉપસ્થિત કર્યો છે. સામાન્ય રીતે એવું થાય કે માણસ જ્યારે પાર્ટીથી નારાજ હોય ત્યારે પાર્ટીમાંથી રાજીનામું આપે, અને પાર્ટીમાંથી રાજીનામું આપે તો એનું ધારાસભ્ય પદ આપોઆપ જતું રહે છે, કારણ કે કોઈ વ્યક્તિ વ્યક્તિગત નથી ચૂંટાતો અપક્ષ સિવાય.
હમ હમ
બાકીના જે લોકો ચૂંટાય છે અપક્ષ સિવાય એ પાર્ટીના પ્રતીક ઉપર ચૂંટાય છે. એટલે ઉમેશ મકવાણા બોટાદ ઉપરથી જે ચૂંટાય એ આમ આદમી પાર્ટીના મેન્ડેટ ઉપર અને ઝાડુના ચિહ્ન ઉપર એ ચૂંટાયા હતા.
હમ
એટલે જો એ વિધાનસભામાંથી રાજીનામું નથી આપ્યું, પણ એ પક્ષમાંથી પણ રાજીનામું આપત તો એમનું ધારાસભ્ય પદ આપોઆપ જતું રહેતું.
હમ જતું રહે.
પણ આ સ્થિતિમાં એવું થઈ કે એક તરફ એવું કહે છે કે અમારી પાર્ટીમાં પછાતોને સ્થાન નથી મળી રહ્યું, કોળી અને પછાત જ્ઞાતિનું પ્રતિનિધિત્વ નથી, હવે આ પાર્ટી અમારા પ્રશ્ન માટે બોલતી નથી, એટલે હું નારાજ થઈને હું આ પગલું લઈ રહ્યો છું.
હમ હમ
પણ આખી રમત મને એવું લાગે છે એટલી બધી પ્લાન્ટેડ ને સરસ છે કે ઉમેશ મકવાણાનું ધારાસભ્ય પદ યથાવત રહે અને છતાંય પોતાની પાર્ટી સામે બોલી શકે એવી સ્થિતિ નિર્માણ થઈ છે.
હમ પ્રશાંતભાઈ, આ જે તમે જે સ્ટોરી કરી કે ભાજપે આ પરિણામ પછી આપના એમાં લીંબુ નીચવ્યું. એટલે આ એવી જ ઘટના છે. ભાજપ, આપણને એવું થાય છે કે ભાઈ ગોપાલ ઇટાલિયા જીત્યા, પણ બીજા જ દિવસે ભાજપે એ ખેલ ખેલ્યો કે જેમાં આપ ફરીથી એ જ મુશ્કેલીમાં મુકાય, કાં તો પક્ષોને એવું લાગે કે અમારો કોન્ફિડન્સ પાછો મેળવવા માટે એમને ફરી મહેનત કરવી પડે, આ સ્થિતિ લાવી દે છે.
મેં જે શબ્દનો પ્રયોગ કર્યો હતો ને હેડિંગમાં ઉમેશ મકવાણાને લઈને મેં હેડિંગ કર્યું હતું કે લીંબુ નીચવ્યું.
હમ
હવે જો દૂધ ગરમ હોય અને એમાં તમે લીંબુ નીચોવો ને તો એ પનીર બની જાય, તો કામમાં પણ આવે, બરાબર.
હમ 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 હમ
પણ કોઈએ ખીર બનાવી હોય, આમ આદમી પાર્ટી ખીર વહેંચી રહી હતી કારણ કે વિસાવદરમાં એ ચૂંટાયા હતા, અને આ ખીરની અંદર ભાજપ પ્રત્યક્ષ રીતે નથી પણ પરોક્ષ રીતે ભાજપે લીંબુ નીચોવ્યું એટલે એમની ખીર ફાટી ગઈ છે અત્યારે.
હમ હમ ચૂંટાયા હતા. હમ હમ હમ
તો સ્થિતિ એવી નિર્માણ થઈ. હવે વાત એવી છે કે આ ઉમેશ મકવાણાનો ઇતિહાસ, રાજકીય ઇતિહાસ પણ આપણે તપાસી લઈએ. પહેલાં તો એ કન્સ્ટ્રક્શન લાઇનમાં લાંબો સમયથી સંકળાયેલા છે.
હમ
છેલ્લા 20 વર્ષથી એઓ ભારતીય જનતા પાર્ટીના માં સક્રિય હતા અને પછી એ 2020ની અંદર એ આમ આદમી પાર્ટીમાં જોડાય છે અને 2022ની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી એમને ટિકિટ આપે છે અને બોટાદના ધારાસભ્ય તરીકે ચૂંટાય છે.
હમ હમ
હવે આજે પ્રેસ કોન્ફરન્સમાં ઉમેશ મકવાણા એવું પણ બોલ્યા છે કે હું રાજીનામું આપું છું, રાજીનામું આપું છું, એવા કેટલાક મીડિયાવાળા સમાચાર ચલાવી રહ્યા હતા પૈસા લઈને.
હમ
એટલે એક પત્રકારે એવો સવાલ પણ પૂછ્યો કે કોણે પૈસા લીધા, તમે એવું કહો છો મીડિયા વેચાયેલું છે.
હમ
ત્યારે એમણે થોડીક વાત બદલી અને એમણે કીધું હું મીડિયા શબ્દનો પ્રયોગ કરું છું ત્યારે યુટ્યુબવાળાની વાત કરું છું કે યુટ્યુબવાળાએ પૈસા લઈને આ ચલાવ્યા હતા.
અચ્છા
અને પૈસા કોણે આપ્યા? તો કે પૈસા ભાજપ અને આમ આદમી પાર્ટીના બંને નેતાઓએ આપ્યા. આ તો બહુ ઐતિહાસિક ઘટના છે કે એક આ બંને પાર્ટીઓ ઉમેશ મકવાણા માટે પૈસા ખર્ચવા તૈયાર થાય અને યુટ્યુબ ચલાવે કોઈ અને આમનું પદ જોખમમાં આવે એટલો શક્તિશાળી જો યુટ્યુબ થઈ ગયું હોય તો બહુ સારું છે.
અચ્છા અચ્છા. હમ હમ
પણ એમણે જે પ્રકારે આખું રાજીનામું આપ્યું, આ ગોઠવાયેલી રમત છે.
હમ
આ એવું માને છે કે ઉમેશ મકવાણા કે પત્રકારોને સમજ નથી પડતી, બોટાદની જનતાને ખબર નહીં પડે, પણ આ એક આખું વ્યવસ્થિત જેણે પણ આ બ્રેન તૈયાર કર્યું છે.
હમ
હમણાં સુધી શું થયું છે કે જેટલા લોકોએ પાર્ટી છોડી, એટલે કોંગ્રેસમાંથી પણ અડધી, અત્યારે અડધી ભાજપ છે ને એ તો અડધી કોંગ્રેસ છે, બરાબર છે.
હમ હા, કોંગ્રેસ.
અને છેલ્લે ભૂપત ભાયાણી પણ આમ આદમી પાર્ટી છોડી. તો આ બધાએ જે પ્રકારે છોડ્યું એના કારણે એવું થયું કે ધારાસભા પદ જાય એમનું, બરાબર છે.
હમ હમ
જેમ કે અર્જુનભાઈએ કોંગ્રેસ છોડી તો એમનું ધારાસભ્ય પદ ગયું, એમને ફરી જ ભાજપની ટિકિટ ઉપર ચૂંટણી લડવી પડી.
તો ગયો.
તો આ સ્થિતિમાં પણ એવું જ થાય, જો એ પાર્ટીમાંથી રાજીનામું આપે તો.
હમ
પણ આ બોટાદની જનતાને મૂર્ખ બનાવવા માટે કે લોકોમાં એક જુદી વાત ઊભી કરવા માટે એમણે એવું કહ્યું કે હું પાર્ટીમાંથી રાજીનામું નથી આપતો.
નથી આપતો.
વાસ્તવિકતા એવી છે કે ઉમેશ મકવાણા લાંબા સમયથી નારાજ હતા આમ આદમી પાર્ટીથી. એ વાત તો બહુ સ્વાભાવિક છે, એ હવે પોતે પણ સ્વીકારે છે. એમણે ભલે કારણ જે આપ્યું હોય કે પછાતોને પ્રતિનિધિત્વ નથી મળતું, પછી કોંગ્રેસ હોય, ભાજપ હોય કે કોઈ પછાતને મુખ્યમંત્રી નથી બનાવતું, પણ એમને યાદ નથી કે કોંગ્રેસની સરકાર હતી ત્યારે અમરસિંહ ચૌધરી એ આદિવાસી નેતા હતા અને કોંગ્રેસે એમને મુખ્યમંત્રી બનાવ્યા હતા. એટલે જોકે એમનું રાજકીય ઇતિહાસ વિશે થોડી ઓછી ખબર છે એટલે કદાચ એવું બોલ્યા, પણ હવે સ્થિતિ એવી નિર્માણ થઈ છે કે એમણે દંડકમાંથી રાજીનામું આપ્યું, પાર્ટીના હોદ્દા ઉપરથી રાજીનામું આપ્યું, એવું લખ્યું છે હું પાર્ટીના કાર્યકર તરીકે કામ કરીશ.
અચ્છા, એવું.
બરાબર છે. પણ વાસ્તવિકતા એવી છે કે આ જે સ્થિતિ નિર્માણ કરી એમણે અત્યારે જે સમાચાર હવે ચાલ્યા છે કે ચાલવાના છે, એમાં આમ આદમી પાર્ટી બહુ ઓડ સિચ્યુએશનમાં મુકાઈ ગઈ. એક તરફ વિસાવદર જીતવાનો આનંદ હતો, બીજી તરફ દિલ્હીમાં પ્રોગ્રામો થઈ રહ્યા છે, પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યા છે કેજરીવાલ, ગોપાલ ઇટાલિયા, ઈસુદાન.
હા.
એ જ વખતે આ રાજીનામું આપે એટલે પાર્ટી ચોક્કસ ઓડ સિચ્યુએશનમાં આવી ગઈ છે. મેં જ્યારે આ ઘટના આપણે બુધવારે કવર કરી એની પહેલાં મેં આમ આદમી પાર્ટીના પ્રમુખ ઈસુદાન ગઢવી સાથે પણ વાત કરી હતી. એમણે પણ એવું કહ્યું કે ના, અમારી જાણમાં નથી, એ નારાજ છે કે રાજીનામું આપે છે. એટલે પાર્ટી અંધારામાં હતી. એની નારાજગી, ઉમેશ મકવાણાની નારાજગી બહુ સ્પષ્ટ દેખાતી એટલા માટે હતી કે વિસાવદરની ચૂંટણીમાં ક્યાંય ગયા નથી, વિસાવદરમાં એ પ્રચાર કરતા નથી. ગોપાલ ઇટાલિયા જીતે પછી એમના ફેસબુક પેજ ઉપર ક્યાંય અભિનંદનવાળી પણ વાત નથી.
હા, ના, વાત નથી.
એટલે એમની નારાજગી હતી. પણ હવે સ્થિતિ એવી નિર્માણ થઈ કે પાર્ટી ઓડ સિચ્યુએશનમાં આવી ગઈ. હવે પાર્ટી પાસે વિકલ્પ એ જ છે કે કાં અમને મનાવે, કાં પછી એમને પાર્ટીને ઓડ સિચ્યુએશનમાં મૂકવા માટે કાઢી મૂકે. આમ આદમી પાર્ટી એમને કાઢી મૂકે. એ કાઢી મૂકે ને તો પણ ધારાસભ્ય પદ યથાવત રહે.
પ્રશાંત,
એટલે પાર્ટીમાં રહે, પાર્ટીમાં છે ભલે પદ ઉપર, ધારાસભ્ય પદ ચાલુ રહેવાનું છે. મેં વિધાનસભાના અધિકારીઓ સાથે પણ વાત કરી કે આ સ્થિતિમાં શું થાય, તો એમણે કીધું પાર્ટીમાંથી રાજીનામું નથી આપતા ત્યાં સુધી એનું ધારાસભ્ય પદ ચાલુ રહે જે તે નેતાનું, અને પાર્ટી કાઢી મૂકે તો પણ ધારાસભ્ય પદ ચાલુ રહે છે.
પછી એક પાર્ટી કાઢી મૂકે પછી એ કયા બેઝ ઉપર, એટલે અપક્ષ અપક્ષ થઈ જાય.
નહીં, પછી તો અપક્ષ થઈ જાય ને, કારણ કે પાર્ટીમાં જો કાઢી મૂકે તો પછી આમ આદમી પાર્ટીના એ કાર્યકર્તા રહેતા નથી. એટલે આખો મુદ્દો એવો ટેકનિકલ ઊભો કર્યો છે કે આ હવે બાકીના માની લો કે જે 2.5 વર્ષ બાકી છે એ 2.5 વર્ષમાં એ અપક્ષ તરીકે રહે અથવા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય તરીકે રહે. હવે મન તો તૂટી ગયા છે, જે સંસાર હતો એમનો માંડેલો, એ સંસાર તૂટી ગયો છે. અલગ હોવા છતાં કાયદાની જોગવાઈ પ્રમાણે એમનું ધારાસભ્ય પદ ચાલુ રહેશે.
અને પ્રશાંતભાઈ, આ હમણાં છે ને એમણે અઠવાડિયા પહેલાં એક ચેનલ પર એમણે ઇન્ટરવ્યૂ આપ્યો છે, ત્યાં એવું કહે છે કે મેં બહુ વિચારીને આ પાર્ટી જોઈન કરી હતી, આપ પાર્ટી.
નહીં, મને એવું લાગે છે કે આપણા જે સહયોગી છે ફૈઝાન રંગરેજ, એમણે 2 મહિના પહેલાં જ ઇન્ટરવ્યૂ કર્યો હતો ઉમેશ મકવાણાનો, ત્યારે પોતાની પાર્ટી વિશે શું વાત કરે છે, કયા અંદાજમાં વાત કરે છે એ પણ બતાડી દઈએ એક વખત દર્શકોને, એટલે દર્શકને ખબર પડે કે 2 મહિના પહેલાં નેતા શું કહેતા હતા પોતાની પાર્ટી માટે અને આજે એ પાર્ટી માટે શું બોલી રહ્યા છે.
હા.
આ પણ એક જરા જોઈ લો.
છેલ્લા પ્રશ્નમાં જે વાત સામે આવી છે, હવે તો એક નહીં પણ ત્રણ ત્રણ ધારાસભ્યના નામ ચર્ચાઈ રહ્યા છે કે તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે, એવી અટકળો એક ખાનગી ન્યૂઝ ચેનલના માધ્યમ ઉપર ચાલી છે, જેમાં હેમંત ખવાનું નામ આવી રહ્યું છે, સુધીર વાઘાણીનું નામ આવી રહ્યું છે અને તમારું પોતાનું નામ કે ઉમેશ મકવાણા. આ ત્રણ જે ધારાસભ્ય આમ આદમી પાર્ટીના છે તે કેસરીઓ ધારણ કરવા જઈ રહ્યા છે. તો આ બધી વાતો તમે કઈ રીતે જોઈ રહ્યા છો? આ અટકળોને કઈ રીતે જુઓ છો? શું છે સત્યતા અને તથ્યતામાં?
<laughs> ગરમીનો પારો અત્યારે વધતો જાય છે.
હા
મહિનો માર્ચ છે એટલે 42-43 ડિગ્રી ગરમીનો પારો છે.
જી.
એટલે અમુક મેં તમને કીધું, અમુક ન્યૂઝ ચેનલો જે યુટ્યુબરો હોય એને કાંઈક ને કાંઈક પોતાની ટીઆરબી વધારવા માટે થઈ એટલે ન્યૂઝ ચલાવવા પડે.
હમ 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 હમ
તો ટીઆરબી ક્યાંથી વધે? ઉમેશ મકવાણાના ન્યૂઝ ચલાવો તો ટીઆરબી વધે ને આમ આદમી પાર્ટીના.
અચ્છા.
બાકી તમે ભાજપના ચલાવશો તો કોણ તમારા ન્યૂઝ જોવાના? કોંગ્રેસના ન્યૂઝ ચલાવશો, રાહુલ ગાંધીજી બે દી આવીને ગયા, કોઈને કયા ન્યૂઝ ચલાવ્યા?
અચ્છા. હમ
બે દિવસ કે આવ્યા હતા ને રાહુલજી.
જી.
કહેવાનો મિનિંગ એ છે કે સૌથી નાનામાં નાની પાર્ટી વિશ્વની આમ આદમી પાર્ટી, હવે માત્ર ને માત્ર એની પાસે 4 ધારાસભ્ય છે.
હમ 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 4 5 હતા, 4 રહી ગયા.
કેટલા છે? 4 ધારાસભ્ય, બરાબર, 4 ધારાસભ્ય છે.
હમ હમ
બીજો પણ વિપક્ષ છે, તો એ કોઈના નામ નથી આવતા.
હમ
બીજા પણ ઘણા બધા ધારાસભ્ય છે. માત્ર કેમ આમ આદમી પાર્ટીના ધારાસભ્યનું નામ થાય?
જી.
એટલા માટે સાહેબ કે અમે મુદ્દા આધારિત રાજનીતિ કરવી છે, કામની રાજનીતિ કરવી છે.
હમ અચ્છા.
આજે તમે જોયું હશે કે મને જ્યારે જ્યારે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે અમને ત્રણેય ધારાસભ્યશ્રીઓને એને અમને બોલાયા, એની ઓફિસમાં સાથે ડિનર કરાયું. અમે દરેક ત્રણેય ધારાસભ્ય ગયા પણ અને અમને ત્રણેયને કામ પણ આપ્યા.
હમ હમ
મને આઈસીયુ એમ્બ્યુલન્સ પણ આપી, હવા સાહેબને એમના મત વિસ્તારની અંદર ખૂબ મોટી હોસ્પિટલ આપી, sub division hospital, civil hospital ફાળવી દીધી.
હમ હમ
જ્યારે જ્યારે અમને સત્તાધારી પાર્ટીના
જી.
મુખ્યમંત્રી હોય, કોઈ મંત્રી હોય, કામ અમને આપે છે, અમે એને સાહેબ જાહેરમાં વખાણ પણ કર્યું. અમે મુદ્દા આધારિત રાજનીતિ કરવી છે ને સાહેબ.
જી.
આજે તમે જોયું હશે મેં મુખ્યમંત્રીના વારંવાર વખાણ હું કરું છું, કુંવરજીભાઈના વખાણ કરું છું, ભાઈ મને એને પાણી આપ્યું છે.
હમ.
ઉમેશ મકવાણાને પાણી જરૂર નથી, પણ પાણીની કોને?
જી. હમ.
મારા બોટાદના જિલ્લાના ખેડૂતોને જરૂર છે, મારા ખેડૂતોને જરૂર છે.
મતદાર, ખેડૂતો.
આજે મારો ખેડૂત તમે જો ઉનાળુ પાક લઈ શકે, હું એને 5 રૂપિયા આપી એકવાર નથી, કારણ કે મારો પગાર તો લાખ રૂપિયા છે. લાખ રૂપિયા તમને ખબર છે
હમ.
પેટ્રોલ ડીઝલમાં વપરાઈ જાય છે,
જી.
સમજ્યા તમે?
હમ.
પણ હું કોઈને આપી નથી શકવાનો, પણ આજે મારા ખેડૂતોને હું પાણી ઉનાળામાં આપું છું તો એ પાક લઈ શકે છે, એને આવકમાં બમણી થાય છે સાહેબ.
હમ. હમ.
કહેવાનો મતલબ એ છે કે અમે માગવી છીએ ને અમને આપે છે સરકાર, તેનો અમે આભાર તો માનવી જ તે.
હમ.
જે સારું કામ કરે છે એનો 100% અમે આભાર માનવી છીએ.
હમ.
એટલે અમુક લોકોને એવું થાય છે કે હેમંતભાઈ ભાજપમાં જવાના છે, સુધીરભાઈ ભાજપમાં જવાના છે, ઉમેશભાઈ ભાજપમાં જવાના છે, ચૈતરભાઈ ભાજપમાં જવાના છે.
જી. જી. હમ. હમ.
ભાઈ એવું નથી, આમ આદમી પાર્ટી ગણચોટ નથી.
હમ.
આમ આદમી પાર્ટીનો જે કાર્યકર્તા છે, જે આપે છે એનો આભાર માને જ છે.
અચ્છા. હમ.
એટલે જ્યારે પણ આપ કોઈ ન્યૂઝ ચલાવતા હોય એને વિચારવું જોઈએ.
હમ.
આજે અમે ધારાસભ્ય છીએ તો અમારી ફરજ છે સાહેબ, લોકોએ અમારી ઉપર ભરોસો મૂક્યો છે. આજે અમે કામ નહીં કરીએ, અમે જો આજે હું વિપક્ષના ધારાસભ્ય તરીકે હું પણ બાનું કાઢીએ, ભાઈ અમારી સરકાર નથી, અમારે કામ ન થાય,
બિલકુલ. હમ. જી.
હાથ ઊંચા કરી દઉં સાહેબ, કરી શકું સાહેબ, જેમ અન્ય પક્ષના ધારાસભ્ય કરે છે કે ભાઈ અમારા કામ નથી થતા, અમે વિપક્ષમાં છીએ, અમારું કોઈ સાંભળતું નથી.
હમ. હમ. હમ.
બિલકુલ ખોટી વાત છે. કામ કરવા માટે વિપક્ષ હોય કે સત્તાધારી પાર્ટી હોય જરૂરી નથી.
અચ્છા.
તમારી દાનત શું છે? આજે હું બાનું ન કાઢી શકું સાહેબ,
ઈચ્છા શક્તિ. હા.
સમજ્યા? હું લોકોએ મારી બોટાદની જનતાએ મારી ઉપર ભરોસો મૂક્યો છે, મારે બાનું ન કઢાય, મારે કામ કરવું જ પડે, એને રિઝલ્ટ આપવું પડે. શું કામ પાણી હું એને ઉનાળામાં ન આપી શકું?
બિલકુલ બિલકુલ. જનતા કેમ કે વિશ્વાસ મૂકીને તમને મોકલતા હોય.
ગોમા ડેમ હોય, ગોમા ડેમ હોય, સુખભાદર ડેમ હોય, મારે ઉનાળામાં એ સળકાઈ જ દેવા પડે, કારણ કે બોટાદના ખેડૂતોએ મારી ઉપર વિશ્વાસ મૂક્યો, મારે એને રોડ રસ્તા પાણી બધું આપવું જ પડે, વિકાસ આપવો જ પડે સાહેબ, જીઆઈડીસી બનાવવી જ પડે, સ્પોર્ટ કોમ્પ્લેક્સ બનાવવા જ પડે સાહેબ, પાણી આપવું જ પડે, રોડ રસ્તાના કામો કરવા જ પડે સાહેબ.
હમ. બિલકુલ ઉમેશભાઈ. બિલકુલ.
અને મારથી એમ ન કહેવાય કે હું વિપક્ષનો ધારાસભ્ય, સરકાર મારી નથી, કેમ લાવું શું લાવવું એ ઉમેશ મકવાણાને આવડત છે સાહેબ, એ ધારાસભ્યની જવાબદારી છે.
બિલકુલ બિલકુલ. એ સર, એ ધારાસભ્યની જવાબદારી. બિલકુલ બિલકુલ. એ ધારાસભ્ય છે એ કામ માટે બંધાયેલો હોય, જ્યારે ચૂંટીને તેને.
એ અમે બંધાયેલો છે સાહેબ, બંધાયેલો છે. વિપક્ષનો ધારાસભ્ય થઈ ગયો એટલે હાથ ઊંચા કરી દેવાના કે ભાઈ અમે અમારું કોઈ સાંભળતું નથી, અમારું કોઈ હાલતું નથી, એ તો સાહેબ બહાના છે. બાકી કામ કરવું હોય ને, કામ કરવું હોય ને સાહેબ, વિપક્ષનો ધારાસભ્ય હોય કે સત્તાધારી પાર્ટીનો ધારાસભ્ય હોય, આજે એટલે તો ઘણા એને ખોટું લાગી ગયું છે ને.
ઉમેશભાઈ, બીજો પ્રશ્ન એવો પણ છે. હા
મેં કેમ કીધું 2000 કરોડના કામ 2.5 વર્ષમાં મેં કરી નાખ્યા સાહેબ.
હા. હમ
બાજુમાં જોઈ લો, મારી બાજુમાં તો બધા ભાજપના ધારાસભ્ય છે. બાજુનો ધારાસભ્ય સ્વિમિંગ પુલનું ઓપનિંગ કરવા માટે મારા બોટાદમાં એના રિબિન કાપવા આવવું પડે છે.
હમ
એના વિસ્તારમાં કેમ સ્વિમિંગ પુલ નથી બનાવી શકતો?
હમ હમ હમ
એના વિસ્તારમાં કેમ જીઆઈડીસી નથી બનાવી શકતો? એના વિસ્તારમાં કેમ સ્પોર્ટ કોમ્પ્લેક્સ નથી બનાવી શકતો? એના વિસ્તારમાં કેમ ડેમો અત્યારે ઉનાળામાં નથી ભરી શકતા? કેમ એની નિશાળમાં સરકારી હોસ્પિટલો નથી બનતી?
હમ
પીએચસી સેન્ટરો કેમ નથી બનતા ભાઈ એના વિસ્તારમાં?
હમ
સરકારી પ્રાથમિક શાળાઓ નવા ઓરડાઓ કેમ નથી બનતા એમના વિસ્તારમાં?
હમ.
કેમ ભાઈ? તમે તો ભાઈ સરકારમાં બેઠેલા ધારાસભ્ય છો, ચાલુ મંત્રીઓ છો, તમારા કામ તો સરકારમાં પહેલા થવા જોઈએ, થવા જોઈએ ને.
બિલકુલ બિલકુલ બિલકુલ.
કેમ તમારે બોટાદમાં આવી રિબીનો કાપવાની જરૂર પડે છે ભાઈ?
હમ હમ
કાપો ને ત્યાં રિબીનો, ત્યાં બનાવો તમારે જિલ્લા લેવલનું જીઆઈડીસી બનાવો, તમારે ઇન્ટરનેશનલ કક્ષાનું ત્યાં તમારા મત વિસ્તારમાં સ્પોર્ટ કોમ્પ્લેક્સ બનાવો, 54 કરોડના ખર્ચે તમે જેલ.
હમ.
આજે અસામાજિક તત્વો ઉમેશભાઈથી બોખલાઈ ગયાનું કારણ શું ખબર છે? 54 કરોડના ખર્ચે ઉમેશ મકવાણા જિલ્લા લેવલની જેલ બનાવવા જઈ રહ્યા છે.
જી. અચ્છા.
40% કામ પૂરું થઈ ગયું. અમુક અસામાજિક તત્વો તો બોટાદ મૂકી મૂકીને ભાગવા માંડ્યા છે. અસામાજિક તત્વો
હમ.
બનાવો ને, તમારામાં તેવડ હોય તો બનાવો લ્યો, કેમ નથી બનાવી શકતા ભાઈ? કહેવાનો મતલબ એ છે, કામ કરવા માટે સત્તાધારી પાર્ટીમાં ધારાસભ્ય હોવું કે મંત્રી હોવું જરૂરી નથી. તમારી કામ કરવાની ક્ષમતા હોવી જોઈએ, આવડત હોવી જોઈએ, સંબંધો હોવા.
બિલકુલ. હમ.
બાકી ઉમેશ મકવાણા ક્યાંય ભાજપમાં જોડાવાના નથી.
બિલકુલ, ખૂબ. અચ્છા.
ભાજપમાં જ હતા 20 થી 22 વર્ષ ભાજપની સેવા અલગ અલગ
ભૂતકાળમાં.
હોદ્દાઓમાં રહી પદાધિકારી તરીકે કામ કર્યું છે, કાર્યકર્તા તરીકે કામ કર્યું છે.
હમ
વિદ્યાર્થી પરિષદનો હું કાર્યકર્તા રહી ગયેલો છું, એમાં પણ કામ કરેલું છે, બરાબર?
હમ.
તો હતા જ તે ઉમેશભાઈ.
અચ્છા, છેલ્લો મારો પ્રશ્ન ખાલી એક શોર્ટમાં જવાબ જોશે કે ઉમેશ મકવાણા આમ આદમી પાર્ટીમાં રહેશે એની ગેરંટી શું? છેલ્લો મારો પ્રશ્ન ને એનો શોર્ટમાં જવાબ.
આમ આદમી પાર્ટીનો કોઈ બી કાર્યકર્તા હોય ગેરંટી વાળો જ હોય. જેમ કે અરવિંદ કેજરીવાલની ગેરંટી હોય, 300 યુનિટ વીજળી ફ્રી કરવાની હોય, એમ આમ આદમી પાર્ટીનો કોઈ બી કાર્યકર્તા બોલતો હોય ગેરંટી વાળું જ કામ કરતો હોય, એમાં ગેરંટીની કાંઈ જરૂર નથી.
હમ હમ હમ. પણ એમાં શું છે, ભૂતકાળમાં, એટલે ભૂતકાળમાં ભૂપતભાઈ પણ હતા, એમણે પણ.
આજે ઉમેશ
હમ
મકવાણાએ પાર્ટી જોઈન કરી 2020માં, 5 વર્ષ પૂરા કર્યા.
હમ હમ હમ.
કેટલા?
5 વર્ષ.
5 વર્ષ પૂરા કર્યા.
ધારાસભ્ય તરીકે ઉમેશ મકવાણાએ અને અમારા સાથી ધારાસભ્ય, બરાબર, એમાં થવા હોય, સુધીરભાઈ હોય, ચૈતરભાઈ હોય, અમારા બધાના 2.75 વર્ષ છે, હજી અડી ખમશે અને હજી રહેવાના, ક્યાંય જવાના નથી.
હમ હમ હમ. અરે ઉમેશ, નથી. તમારા સાગરીત, તમારા સાથીદારની વાત કરું, ભૂપત ભાયાણી તમારી સાથે હતા, એ પણ ભૂતકાળમાં ભાજપના હોદ્દા ઉપર રહી ચુક્યા હતા. પછી તેઓ પાર્ટીમાંથી રાજીનામું આપે છે અને કહે છે કે આ જે ભારતીય જનતા પાર્ટી છે એક રાષ્ટ્રવાદી વિચારધારા છે, એટલે હું એમાં જોડાયો છું. એટલે ક્યારેક ભવિષ્યમાં આવું તો નહીં થાય ને કે રાષ્ટ્રીયવાદી વિચારધારાથી હું સંકળાઈને જોડાયો છું? ભાઈ ઉમેશ મકવાણાના આ શબ્દો તો નહીં હોય ને?
ને અમારો આમ આદમી પાર્ટીના, મેં તમને પહેલા પણ કીધું, જયારે ભૂપતભાઈ જોડાણા ત્યારે તમે મારી સ્પીચ સાંભળી છે, મેં એ વખતે પણ ઇન્ટરવ્યુ આપ્યું હતું કે ભાઈ હવે પછી અમારો એક પણ ધારાસભ્ય આમ આદમી પાર્ટી છોડીને જશે નહીં, હું બધાના સંપર્કમાં છું, તમે મારું એ વખતનું ઇન્ટરવ્યુ જોઈ લીજો.
હા જી. હા. ઓકે. જી જી જી.
અને આજે પણ હું કહું છું કે ઉમેશ મકવાણા નહીં, પણ ઉમેશ મકવાણા સિવાયના બાકીના 3 પણ ધારાસભ્યો ક્યારેય તે આમ આદમી પાર્ટી છોડીને નથી કોંગ્રેસમાં જવાના, નથી ભાજપમાં જવાના, બરાબર?
હમ. હા. હમ. ઓકે.
આમ આદમી પાર્ટીમાં જ રહેવાના છે, આમ આદમી પાર્ટીમાં રહીને લોકોની સેવા કરવાના છે.
હમ. હમ.
આમ આદમી પાર્ટી, મેં તમને કીધું, વિશ્વની નાનામાં નાની પાર્ટી છે. અમે રાજનીતિ કરવાની, રાજનીતિ બદલવા આવ્યા છે.
હમ.
જો મુદ્દા આધારિત છે અમારી રાજનીતિ, અમુક મુદ્દાઓ સોલ્વ થઈ ગઈ છે તો અમારા ધારાસભ્યનું પદ નહીં, અમે પાર્ટી તો ભાજપમાં એમને માખી આપી દઈશું.
જી. હમ. અચ્છા, ચોક્કસથી.
આજે અમારી પાર્ટી આમ આદમી પાર્ટી છે ને મુદ્દા આધારિત છે.
હમ.
અમુક મુદ્દાઓ અમે આપ્યા છે, જો એ મુદ્દા ભારતીય જનતા પાર્ટીની કેન્દ્ર સરકાર કે ભારતીય જનતા પાર્ટીની ગુજરાત સરકાર જો એગ્રી થઈ જતી હોય તો પછી આમ આદમી પાર્ટી આખી આખી અમે ભરવાય તૈયાર છીએ.
હમ.
એકલા ઉમેશભાઈની વાત નથી, આખી પાર્ટી ભરી જશે. અમે મુદ્દા આધારિત રાજનીતિ કરવી છે ભાઈ, લોકોના હિતની વાત કરીએ છીએ, કહું છું તો કરે, એટલે કઈ ભરવાનો કોઈ પ્રશ્ન જ નથી.
અચ્છા. હમ.
બાકી મેં તમને કીધું એમ, જેને બોટાદમાં વિકાસ ન બતાતો હોય એને ભ્રષ્ટાચારના ચશ્મા ઉતારીને પછી વિકાસ જોવો જોઈએ.
હમ.
અને આપની ચેનલથી હું ચેલેન્જ આપું છું, જો ઉમેશ મકવાણા થોડાક દિવસની અંદર જ તે હું મારું વિકાસનું કાર્ડ રજૂ કરવાનો છું.
હમ.
એ વિકાસનું કાર્ડમાં આપની ચેનલમાં પણ હું આપીશ, ઇન્ટરવ્યુ પણ આપીશ, લાઈવ કરશું આપણે, બરાબર?
બિલકુલ. જી જી જી, બિલકુલ બિલકુલ બિલકુલ.
અને આપના દર્શકને પણ વિનંતી કરું, એ વિકાસ જે રિપોર્ટ કાર્ડ હું રજૂ કરી, એક પણ કામ જો સ્તર ઉપર ન જોવા મળ્યું તો ધારાસભ્ય પદ નહીં, ઉમેશ મકવાણા રાજકારણ છોડી દેશે, રાજકારણમાંથી હું સંન્યાસ લઈ લઈશ.
હમ. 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 હમ.
એટલે આવા લોકો જે પ્રશ્ન ઉઠાડે છે.
અચ્છા.
એક બીજો છેલ્લો સવાલ કે ભાજપ જે છે એ પોતાનો પક્ષ જરા બી નબળો નથી થવા દેતો રાજ્યમાં, એ વારંવાર સાબિત, એટલે એમની જોડે એક ગેમ કોઈ રમે સામેવાળો, સમજો વિસાવદર જીત્યા એ બહુ મોટી જીત છે, આપણે એને કવરેજ કર્યું, એવું લાગતું હતું કે હવે કદાચ આપ ઉભરશે, પણ હવે આ તો બીજા ત્રીજા દિવસે જ કાંકરો ખેરવી નાખ્યો આખો. તો એ ભાજપની રણનીતિ શું છે ને આ કોણ પ્લાન કરે છે હવે?
નહીં, ભાજપમાં આમ જોવા જાવ તો જેટલી લીડરશીપ છે ને બધા સ્ટ્રેટેજી મેકર છે.
અચ્છા.
બધાની સ્ટ્રેટેજી બહુ સરસ રીતે આવડે છે અને એની પાસે બીજું ખાસ એવું છે કે એમની પાસે ખૂબ પૈસા છે, 30 વર્ષની સરકાર છે અને જેટલા લોકોને તોડે છે દરેકના કારણો અલગ અલગ છે.
હમ
છતાં આ જે નેતાઓ છે ક્યાંક ને ક્યાંક કોઈ વ્યવસાયિક રીતે જોડાયેલા હોય છે, કામ કરતા હોય છે, ધંધો હોય છે, તો એવી સ્થિતિ નિર્માણ કરે છે આ સ્ટ્રેટેજી મેકરો કે તમારા ધંધાને નુકસાન થાય, તમારા કામ અટકી જાય, અથવા તમે ધારાસભ્ય હો તો તમારો અવાજ, તમે લોકોનો અવાજ બનો પણ કામ જ ન થાય તો લોકો પણ તમારાથી કંટાળી જાય.
હમ હમ હમ
આવી અનેક સ્થિતિએ નિર્માણ કરે છે, જેમાં મને એવું લાગે છે કે આજ કોઈ કારણસર ઉમેશ મકવાણા ટ્રેપમાં આવ્યા હશે અને એમણે આ વખતની જે સ્ટ્રેટેજી બનાવી ભાજપે કે જે આમનો ઉન્માદ છે વિજયનો, એ ઉન્માદને, એમના વિશ્વાસને, આત્મવિશ્વાસને કેવી રીતના ડાઉન કરવો, તો આ પત્તું ઉતર્યા છે.
હમ હા
અત્યારે ભલે ઉમેશ મકવાણા એવું કહે છે કે ભાજપ પણ આવી છે તેવી છે, 2 મહિના પછી આપણે જોઈશું બીજી જ ભાષામાં એ વાત કરતા હોય છે.
હા હા હા.
રાજકારણીને પોતાની ભાષા અને પોતાની વાત બદલતા બહુ સમય નથી લાગતો.
તો પ્રશાંતભાઈ જોડે ઉમેશ મકવાણાએ અત્યારે જે રાજીનામું આપ્યું તેને લઈને જે પ્રાથમિક આપણી વિગત આવી છે તેને લઈને ચર્ચા કરી. હજુ પણ કશું જે અપડેટ આવશે તે તમારી સમક્ષ લાવતા રહીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.